હવે જો બરોબર થઈ ગયું. હમ પાંચ હજાર વર્ષ પહેલા લખાયેલા શ્લોકો, એમાંથી એક શ્લોક, આમ તો હું એક જ શ્લોક શું કામ કહું, અઢારે અઢાર હજાર શ્લોક પ્રેક્ટિકલ છે. હા, સમજાવવા વાળો પવિત્ર હોવો જોઈએ બસ, અથવા સમજવા વાળો નિરપેક્ષ હોવો જોઈએ. આ બધું બહુ સારું છે, ધર્મ આપણી માટે બહુ સારો છે, પણ ધર્મની વ્યાખ્યા કરનારાઓ વચ્ચે વચ્ચે એવા આવ્યા કે એણે બધું બહુ કોમ્પ્લિકેટેડ કરી નાખ્યું મારા વાલા. હા, બેનો શીરો બનાવે ને શિયાળામાં, બનાવો ને શીરો, ઘઉંના લોટનો શીરો બનાવો ને, હા, એવો ઘી નાખીને લચપચતો બનાવો કે ચાવવાની જરૂર ન પડે. હમ પડે ચાવવાની જરૂર? સીધો મોઢામાં મૂકો એટલે અહીંથી આમ આમ જાણે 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 આમ કમળ ઉપરથી પાણી હરકતું હોય સાહેબ, કમળની પાંખડી ઉપરથી પાણી જેમ ખબર ન પડે ક્યાં ગયું, ઉતરી જાય. બને ને એવો શીરો. પણ પછી બહેનોને એમ થયું કે આટલી સરળતાથી જો ગળે ઉતરી જાય તો અમારી મહાનતા શું છે? એટલે પછી એમાં કાજુ નાખ્યા ને બદામ નાખ્યા ને, એટલે ન ચાવવો હતો ને તોય ચાવવો પડે. હા, નહોતો ચાવવાનો તોય એમ ધર્મની વ્યાખ્યા શીરા જેવી હતી, સીધી ગળે ઉતરી જાય. પણ અમુક વિદ્વાનોને એમ થયું કે તો અમારું શું, એટલે એવું થોડું કોમ્પ્લિકેટેડ કરી નાખ્યું કે કઠ્યું કઠ્યું. બાકી તો બહુ સરળ છે, અતિ સરળ છે. હા, યસ્યામ વૈ શૃણમાણાયામ પ્રથમ સ્કંદ કૃષ્ણે પરમ પુરુષે દેખીએ ભક્તિરુત્પદ્યતે પુંસ શોકમોહ ભયાપહ. ત્રણ વસ્તુ માણસને હેરાન કરે છે અને આ ત્રણેય વસ્તુમાંથી છૂટવાનો એક જ ઉપાય છે, કૃષ્ણની કથા સાંભળો. અબ મેં ये સુન ये સાબિત કર શકતા હું इसलिए બોલ રહા હું. હું આ સાબિત કરી શકું એમ છું એટલે હું બોલી રહ્યો છું. ત્રણ વસ્તુ માણસને બહુ હેરાન કરે છે. શું શું? શોક, મોહ અને ભય. આપણી પાસે આપણી ગોપાલ, આપણી પાસે ટેન્સ કેટલા? ટેન્સ ત્રણ, પાસ્ટ ટેન્સ, પ્રેઝન્ટ ટેન્સ અને ફ્યુચર ટેન્સ. ઠીક છે? હવે કોઈ માણસ જો દુખી થતો હોય તો આ શોક, મોહ અને ભય આ ત્રણેયને આ ત્રણેય ટેન્સમાં નાખી દો. કેવી રીતે? બોલે જે ભૂતકાળમાં ઘટી ગયું છે એનો શોક નહીં, વર્તમાનનો મોહ નહીં અને ભવિષ્યનો ભય નહીં, તો એ માણસને આ જગતમાં કોઈ દુખી ન કરી શકે. લો, આ પ્રેક્ટિકાલિટી છે શાસ્ત્રની. हाँ, ये प्रैक्टिकलिटी अभी जो मिला है, ये ये क्षण जो मिला है उसे जीना चाहिए. અત્યારે જે મળ્યું છે, કાલે જે મળશે એ આપણા હાથમાં નથી. કાલે પરમાત્મા આપણા તરફ કયો નિર્ણય કરે એનું નક્કી નથી. ભગવાન ભગવાન કાલે રાજાને રંક બનાવી દે અને રંકને રાજા બનાવી દે. સાહેબ, એ તો ગજનું રજ કરી નાખે ને રજનું ગજ કરી નાખે, એ તો સ્વતંત્ર છે. આપણે શું કરવું? બોલે આજે મળ્યું ને લટકું કરી અભી જો મિલા. આ પ્રેક્ટિકાલિટી છે સાહેબ. હા, આપણે પ્રિડિક્ટિવ બહુ થઈ ગયા છીએ, બહુ પ્રિડિક્ટિવ થઈ ગયા છે. હું આમ કરીશ ને આમ થશે તો કરતો ખરો, પહેલા જોયું જશે થશે. હા, આપણે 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 છે ને આપણા જ કુંડલીના આપણે જ જ્યોતિષી થઈ ગયા છીએ. લ્યો, રોજ હવારમાં ઊભો થાય વગર કુંડલીએ આપણે આપણું ભવિષ્ય ભાખી લઈએ કે મારું આમ થશે તો નહીં થાય મારા વાલા, લેર કરને.